એટીએમમાં તસ્કરો ત્રાટકિયા અંકલેશ્વરમાં આવેલી એચડીએફસી બેંકના એટીએમને પથ્થરો અને સળિયા વડે તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો અંકલેશ્વરમાં ગતરાત્રિના તસ્કરોએ એટીએમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે પથ્થર અને સળિયા વડે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે અંકલેશ્વર પંથકમાં તસ્કરો સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે જેની વધુ એક ઘટના સામે આવી છે અંકલેશ્વર બસ ડેપોની સામે એચડીએફસી બેંકનું એટીએમ મશીન આવેલું છે આ મશીનને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવ્યું હતું જેમાં તસ્કરો પથ્થર અને લોખંડના સળિયાથી એટીએમ મશીનને તોડવાનો પ્રયાસ કરાયો હતો પરંતુ મશીન નહીં તૂટતા વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો આ બનાવની જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો પોલીસે સ્થળ પર તપાસ કરીને તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે જો કે અત્રે ઉલ્લેખનીય છે કે જાણવા મળતી માહિતી મુજબ એટીએમ મશીનના સીસીટીવી કેમેરા પણ બંધ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે હાલમાં તો પોલીસ બેન્ક મેનેજરની ફરિયાદ નોંધી આસપાસ સીસીટીવી ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી છે સત્ય ન્યૂઝ અઝર પઠાણ અંકલેશ્વર